અરેઠ તાલુકાના કરંજ ગામે આવેલી ગોપી કિશન પોલીપ્લાસ્ટ કંપનીના ગેટ પર અને અંદરના પરિસરમાં તારીખ અઢાર નવેમ્બર મંગળવારે કંપનીમાં તોડફોડ કર્યા બાદ હંગામો મચાવનાર સાત આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરાતા પોલીસે ધરપકડ કરતા ચકચાર મચી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, માંડવી કીમ રોડ પર આવેલા કરંજ ગામે આવેલા ગોપી કિશન પોલીપ્લાસ્ટ કંપનીમાં બાર જેટલા શખ્સો દ્વારા સુરતનો રહેવાસી જનરલ મેનેજર ભાવિન સુરેશ કુંડલિયા પોતાની કાર નંબર જીજે ઝીરો એક આરજે એકવીસ સાહીઠ લઈને તારીખ અઢાર નવેમ્બરે સવારે કંપનીમાં આવી રહ્યા હતા. તે દરમિયાન કંપનીના ગેટ પાસે અન્ય પુરુષ મહિલા દ્વારા કારનો ઘેરાવો કરી તોડફોડ કરી રૂપિયા પચાસ હજારની વધુ નુકસાન કરી ભાવિન કુંડલિયાને કારમાંથી ખેંચી હુમલો કર્યો હતો અને કંપનીના અજીત યાદવ, રાજેશ મોદી અન્ય કર્મચારીઓએ માર માર્યો હતો. ઉપરાંત ઓફિસનો દરવાજાનો કાચ તોડતા રૂપિયા વીસ હજારનું નુકસાન કરાતા આઠ આરોપીઓના નામે ચોક ફરિયાદ નોંધાવતા એક અઠવાડિયામાં પછી પોલીસે સાત આરોપીની ધરપકડ કરી જેલ ભેગા કર્યા હતા. ગુનામાં ઝડપાયેલા આરોપી સતીશ બિપિન ગામિત, જયેશ રણજીત સાગર, બચુ અજય વસાવા, લક્ષ્મીબેન ઉર્ફે ટીનુબેન, ગિરીશ પટેલ, દક્ષા નાથુ પટેલની પોલીસે ધરપકડ કરી જેલ ભેગા કર્યા હતા. હમીરસિંહ ચૌહાણ, માંડવી.